તો બીજી તરફ પોરબંદરના બોખીરા વિસ્તારમાં સાગર ડબલુના પ્રસંગમાં ભાવેશ દેવજી પુનાણી નામના યુવાનને પણ ઈજા પહોંચી હતી. આ ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલા યુવાનને પણ સારવાર માટે પોરબંદરની સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ ભાવેશ દેવજી પુનાણી. આ પ્રસંગમાં ગયો હતો સાગરના ઘરે. એમાં સાગરનો તો કંઈ વાંક છે નહીં બિચારાનો. હવે આવીને 8-10 જણા મારવા માંડ્યા વાંક ગુના વગરના. પછી ત્યાંથી મને આ હોસ્પિટલ લઈ આવ્યા. બાકી મેટરમાં તો કંઈ હતું નહીં. સાગર ડબલુનો કંઈ વાંક છે નહીં. ત્યાં બીજા કોઈક 8-10 જણા હતા, ખાલી ખાલી વગર મફતના મારવા માંડ્યા. બાકી કંઈ હતું નહીં મેટરમાં.